ગુજરાત રાજ્યમાં 4 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ત્યારે પાણી ભરાઈ જવાને કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો છે, તો કેટલાક રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવે છે. ત્યારે ગુજરાત રાજ્યમાં ભારે વરસાદને કારણે 3 દિવસમાં ગુજરાત રાજ્યને જોડતી 33 ટ્રેનો રદ કરવામાં આવી છે, જ્યારે ટ્રેક પર પાણી ભરાઈ જવાના કારણે ઘણી ટ્રેનોના રૂટ પણ બદલવામાં આવ્યા છે. તેમજ ભારે વરસાદને કારણે અમદાવાદ શહેરના ટર્મિનલ 2ના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટના એપ્રનમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. આ ઉપરાંત શહેરને જોડતી 50થી વધુ ફ્લાઇટ્સ 2 દિવસ મોડી પડવા પામી હતી, જ્યારે ત્રણ એરપોર્ટ પર 50થી વધુ ફ્લાઇટ્સ કેન્સલ થવા પામી હતી. તો મહત્વનું છે કે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે પાટા પર પાણી ભરાઈ જવાના કારણે રેલવે સેવાઓ મોટા પ્રમાણમાં ખોરવાઈ ગઈ છે. તો ખાસ કરીને મુંબઈ શહેરને જોડતી ઘણી ટ્રેનોને અસર થવા પામી હતી. ત્યારે હવે આવતીકાલે ભુજ ગાંધીનગર કેપિટલ સ્પેશિયલ, મુંબઈ સેન્ટ્રલ અમદાવાદ ગુજરાત એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. તો રૂટ પણ ટૂંકો કરવામાં આવ્યો હતો, પરંતુ મુસાફરોને ભારે હાલાકીનો આ સમગ્ર મામલે સામનો કરવો પડ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.